એ વાઘુજી ઉભા રહેજો, ખેતરમાંથી પનોતી હંગા જાય છે.
અલ્યા તારાથી બીજી ચી પનોતી, તું ઘેરથી પનોતી હંગા થાય છે. મને જો આવી ખબર હોત ને તો તારા ખેતરમાં મુહૂર્ત કરવા ના આવત લ્યા.
સંપલ વેટાઈ રહ્યું તું.
ઘણા વિનુ વેટાઈ રહ્યું છે બાસ્કઈ.
એ વાઘુજી, આવવાનું છે મારે, આવવાનું છે.
હા, પેલો ઝોપા નહીં વાગવાનો?
ના જોપો તો હું હાથ ના આઈને વાસી જાયો.
હા તો કલ્ટી પર બેસી જો.
ના અરે ના, કલ્ટી પર શું કરવા બેહવું પડે?
એટલે બેસી જો કે કલ્ટી ડગ મારે છે એટલે વજનથી ડગ ના મારે ને.
તમારી વાત સાચી, પણ ટ્રેક્ટરમાં પંખા હાલ્યા છે, શું કામ હું કલ્ટી પર બેહું?
કલ્ટી ઉપર તું બેઠો હોત ને બાસ્કા તો તારા મું શેડના વસૂલ કરી નાખોત હો.
જવા દે હડો તાર.
હા, એડા બાબાના છે.
ઓવે
એડા તો નહીં થાય, બધા પડી જાય, હુકારો આવી જાય, ખેતર એવું છે એટલે.
ચમ? ના રે ના, બે દાડમ કમ્પ્લીટ વરાપ થઈ જાય.
ના ના વરાપ તો થાય પણ હુકારો આવશે એમ.
ના રે ના, બિયારણ સારું લાવશે. જવા દો.
જોડે નાખો છો?
ઓવે આઈ ગયા વાઘુજી જો છે
વાઘુજી તો ખેતરમાં છે.
તો તમે જેમ આવતા રહ્યા
અરે ભાઈ શું કરું કહો, હારા થઈ થઈને મરી જાઉં છું અને મારું બધું માથું નહીં હાલતો ને એટલું બાકી મેલું છું ને તો હરખાઈ નહીં આવતું કોઈ વાતે મારે.
એટલે ચી વાતે હરખાઈ ના આઈ?
એટલે અમે એવું નતું, મારા ને વાઘુજીને તો હરખાઈ જ હતી, પણ આ બાળકો થોડો હમો નતો રહેતો ની અરવિત્રી કરતો હતો એટલે એને ભમાઈને આવ્યો છું હું અત્યારે.
લ્યા ફૂમતા કા,
શું કરું જાણી?
આ ગજબ તમારે ચો કરવાનો હતો કેજો.
એટલે એવું નતું, અરે છે ને ડોળા કાટ કાટ કરતો હતો મારા હમો, તે પછી મને ના રાવરેણું, તે પછી છેવટે મેં આને ભમાયો અને વાઘુજીએ મને રમણ ભમણ બોલી અને કાઢી મેલ્યો.
અરે તમે ડોળા કાઢવાની ચો વાત કરો છો વાઘુજી? 17 વાર તમને માર્યા છે, તમારો હાથે ભઈ નાખ્યો તાણી તમે કોઈ ભમાઈને ઊંધા પડતા નહીં. અને પેલા બાસ્કુએ ખાલી ડોળા કાઢ્યા એમાં એને ચો ભમાવાના આવશે કેજો.
પણ એવું નહીં હરીભાઈ, તમને ખબર છે કે હું નાનપણથી મગજનો ગરમ છું, બરાબર છે?
હે
એટલે હું નહીં ખમી ગયો કોઈની ગરમી, એમ કોઈ મારા હમો હાની ગરમી કરે.
હવે ફૂમતા કાકા તમને સાચી વાત કરું, એક તમને હારી થાપ પડે એટલે બધી ગરમી ગાયબ થઈ જાય છે તમારી.
હે એ તો કશું એવું ના હોય, આવે તો ખરો કોઈ અમે વાત કરો છો.
પાટો જઈ ગયો પાટો.
એ તો વાઘુજીએ છોડાઈ દીધો.
એવું છે એમ? ફૂમતા કાકા, હાલ આપણા જોડે પૈસાનું ઝાડ છે, પણ તમે ખંચેરવા નહીં દો, થડમથી કાપી નાખશો.
હે
હા,
અરે ભાઈ એવું નહીં, પૈસાનું ઝાડ આપણા પાસે છે, પણ આ પૈસાના ઝાડને છે ને થડમથી કોટાથી તે છેડ ઉપર સુધી.
અરે કોટા આપણે ના નળવા હોય તો ના નળી, જીભની મેઠાશ રાખો, સંબંધ હારો રાખો.
હવે જીભની મેઠાશમાં છે ને હું દેશી ગોળ લઈને ફરું છું, પણ નહીં મેળ આવતો. કોઈ શું કરવાનું?
ફૂમતા કાકા, આલા વાઘુજી ને એ ગોળનું ઢપ્પુ છે, એ કણ બે ચીડીઓ વેટાડી છે, તમે અને હું.
હે હે હે
બીજી બધી ચીડીઓ વેટાય એની પેલા એનો ગોળ પટાઈ નાખવાનો છે આપણે.
એ વાત સાચી, પણ હાલ તું ચીડો છો છી, હું ચીડી છું.
એટલે વફળો મારી વાત, કોઈથી બગાડવા નહીં, સંબંધ હારો રાખો.
હે હે સંબંધની વાત નહીં હરીભાઈ, હવે તમને હું ચોખ્ખા શબ્દમાં કહું છું, આ ઓકઈ હવે જો આમાં રહ્યા તો રહ્યા, નકર છેલ્લે એનું ટ્રેક્ટર અને એરા ભમેલા તો પડ્યા જ હશે, તમને કહું હું, કારણ કે હવે મારાથી દુઃખ નહીં વેઠાય એમ.
હા,
હવે
એટલે ડાબડી મુઢા, તું પૈસા લઈએ નહીં કે લેવા દઈએ નહીં એમ કે કી?
એ પછી હું આમ કેવું, આમ ખાવું ને ખાવા જોઈએ ના, પછી હું આમ શું જાણી વળી.
એટલે એ હું મારા ઘેર કોમ નહીં કરતો, આખો દાડી વાયકલ કોમ કરું છું.
અહીંયા તાર મારે કોણીએ કામ કર્યું તું પડે છે, વાત કરો છો તે ટકા.
તારે તો હોજવેણ છે, મારે તો હોજવેણ છે કે.
એ તો ભલે રહી, તારે તો વાત કરે છે તે. હવે તો નિર્ણય કરી દીધો છે, ઓ કઈ હમા ઉતરી છે, નકર પછી ખંચેરો બરોબર ના.
વાત કહું ફૂમતા કાકા, જો તમે તમારી જિંદગીમાં કોઈ ભેગું કર્યું?
હે ના ના
સાચું કહેજો, મેં મારી જિંદગીમાં કોઈ ભેગું કર્યું?
ના
હા, તમારા કાકાએ એની જિંદગીમાં કોઈ ભેગું કર્યું?
ના
મારા કાકાએ એની જિંદગીમાં કોઈ ભેગું કર્યું?
ના
કોઈ દાડો લાખો રૂપિયા ભાડ્યા છે?
ના ના.
હા, તો વાઘુજી ભાઈ લાખો રૂપિયા છે, આપણે લખપતિ નહીં થવું?
પણ એમ નહીં કહેતો હું, આપણે મને તેમ એવું લાગે છે કે મારું બેટું હું તો કોરો ને કોરો જ રહ્યો.
હા, ના, મારી જવાબદારી.
હે એ બધી વાત ઠીક છે, પણ મારે તમને હવે એક વાત કહેવી છે કે થોડોક મને પક્ષ આલો, તમે આ થોડા વધારે હારા થઈ જાઓ છો ને એના થાહો નહીં.
હા કો એટલે ભૂમતા કાકા, હવે તમને સાચી વાત કરું હું, તમે છો ને થોડા આળાસળીમાં આવી જશો.
હે
હા, વાઘુજી હોમે તમે ઓવર એક્ટિંગ કરી નાખો છો. એટલે
ઓવર એક્ટિંગ નહીં કરતો લ્યા, ઓવર એક્ટિંગ નહીં કરતો, ને હાથ પગ નહીં દાબતો ને એટલું બાકી મેલું છું.
વાઘુજીએ પેલી કલ્ટીના પલવના 50,000 રૂપિયા મારા ગુંજામ ગલાયા અને મને હંગાત લઈ જતા હતા વિસનગર, એટલે તમે બળી બળીને મરી જતા હતા, મને બધું દેખાતું હતું.
હા એ તો થાય જ કે તાની અમે રાખા છે એનું.
હા, તો પછી સમજતા ચમ નહીં કે ઈ 50,000 માંથી હરીભાઈએ 10,000 ગાયબ કર્યા હોત તો 5,000 એને રાખોત ને 5,000 મને આલોત. હે
ઓ સમજી ગયો.
તાણી, પણ હાલ હાલ કમિશન ના ખવાય, સમજતા ચમ નહીં? વાઘુજી થોડી મોટી નોટ આલશે ને એમાંથી પૈસા હું ઉઠાયો.
હવે જો એ તો બરોબર છે, પણ હાલ તો મારે ને વાઘુજીને નોખા દોડીએ છે, એને મને છે ને કોમ કરવાની ના પાડી છે, એટલે હાલ તો હું ઘેર જ જઉં છું.
એવું છે એમ?
કશો વાંધો નહીં, તમે તાર ઘેર જો અને હું બધું સંભાળી લઈશ.
રોડા. હા હારું.
હું બેઠો છું, મારા ઉપર વિશ્વાસ રાખો.
હા, ઈમાં તો છે છે છે.
બસ તો બસ, જો જો હજો.
જવું તમે રોડા ભાગો તાણી.
હવે રોડા કોકરેટ કરવાનું છે ઘરમાં હવે.
હારું હારું હારું, હું ઘેર જઉં છું.
હો હારું જો.
ચોકણ જઈ આયા બે જણા રાગે પડીને?
મારા ખેતરમાં મુહૂર્ત કરવા લઈ ગયો તો.
એવું છે તો વાઘુજી વાપરો મારી વાત.
ઓવે,
1100 રૂપિયા આયા છે ને મુહૂર્ત ના આવી ડીઝલ પુરાઈ દેજો, દારૂ ના પીધા તા.
હવે મફુજી આર્યો કંજૂસ 1100 રૂપિયા આલે, ઓને તો મારું મુહૂર્ત બગાડ્યું.
કેવી રીતના?
તાણી આ જોજો, આ 50 રૂપિયા આલ્યા છે આ કંજૂસે.
એટલે બાસ્કુજી 50 રૂપિયા આલ્યા મુહૂર્તમાં?
તાણ બાપુજી મુહૂર્તના કેટલા હોય?
અલ્યા 50 રૂપિયાની તો શેકણી નહીં આવતી. ભલા આદમી તમને શરમ આપી દઉં, 400 રૂપિયા છે વીઘો શેડાયા ના.
માફુજી શેતરે ચીકણવા હતું ને ભેનું હતું, મારે 500-700 રૂપિયાનું તો ડીઝલ બળ્યું હશે.
એટલે ડીઝલ જ બળી જાય. કાં તો તમારા મુહૂર્ત હતું એટલે ઠીક છે ને, કે આપણા ઓટામાં વરા હજુ નહીં થયા.
માફુજી આ મુહૂર્તમાં પનોતી કહેવા આવ્યો હતો ને એટલે મેં ના નથી પાડી, કીધું મુહૂર્ત થઈ જાય, પણ મને તો ખબર હતી કે આર્યો આવું કરશે.
એ વાઘુજી, મારો વાક નહીં હો મફુજી. મેં ઓયન કીધું તું, કીધું તમારે મુહૂર્તના કેટલા પૈસા લેવાના છે, તે હારે કે તમારે રાજી થઈને જે હાલવા હોય હાલો, તે મેં 50 રૂપિયા આલ્યા.
તો વાઘુજી વાગ તો તમારા છે, તમારા ના કહેવાય કે 1101 રૂપિયો લાવો.
અરે મફુજી મેં કીધું તું, કીધું વિગત 400 રૂપિયા ચાલે છે, તમારે સમજીને જે હાલવા હાલો. મને તો ખબર હતી કે આર્યો કંજૂસ 50 રૂપિયા હાલશે.
તમે અજાણ્યા નતા, અરે આપણા ગામના માણસો છે એટલે તમારે મોઢે માજીને લઈ લેવા પડે, ઓમો શરમ ના હોય.
માફુજી તમને હવે સાચી વાત કહું, આર્યો ના બાસ્કુ, આ બાસ્કો રહ્યો ને એ મને મુહૂર્ત કરવા નહીં લઈ ગયો, મારે ટ્રેક્ટર નું મુહૂર્ત બગાડવા લઈ ગયો છે.
હા,
ફાયદો હોજો અને શરમનો દુરુપયોગ કર્યો છે.
તમે ચિંતા કરશો નહીં, તમારું મુહૂર્ત નહીં બગડે, મુહૂર્ત તમારું સુધરી જાય. બાસ્કુજી 1101 રૂપિયો આલજો.
અરે એ વખત માજ્યા હોત તો આલ્યો, તો હવે ઘડી ઘડી કોઈ ના હાલે.
પણ આ ઓયાના મુહૂર્ત છે, ભલા આદમી તમને શરમ આવે છે? ઓમો નોમો તો તમારે એકબીજાને વિખવા બેસી જાય, વેર ઝેર વધી જાય.
એવું કશું ના મુહૂર્તમાં.
માફુજી હું વેર ઝેર રાખું ને એ ટાઈમે જ રાખું છું, પછી ભૂલી જાઉં ને એટલે બધું ભૂલી જાઉં છું, પણ આ રહ્યા ને આર્યા નહીં ભૂલતા, આર્યા નાગ સી કાળા.
તમે ચિંતા કરશો નહીં, તમે આ બે જણા રાગે પડી જાય છેડવા મને ગમ્યું. બાસ્કુજી 1101 રૂપિયો કાયદેસર નો આલજો. હડો.
મફુજી 1101 રૂપિયો નહીં આલું, 501 રૂપિયો આલ્યો
હા, 501 રૂપિયો ના ચાલે, 1101 રૂપિયો આલજો કાયદેસર.
તો મને 400 રૂપિયા નુકસાન આવે.
અને આમાં તમે ગણતરી મારો છો હે?
ગણતરી તો મારવી જ પડે તાણે.
અલ્યા ભલા આદમી હોય ને મુહૂર્તની વાત છે આ તો.
સારું હેડો, આજ દે ઘેર જઈ.
હા, આલી તો દે હો કે
ઓવે
આલી દે. 1101 રૂપિયો લઈ લેજો તમે.
હા
આ પછી તમે તાર વાયદે છેડાય જાજો સોપડી ઉપર.
પછી તો અમારી મરજી.
અમે તાર ક્યાં વાયદા વગર ભેળે છે? બધા રોકડા વાળા છે તાર તો.
જવા દો.
હા હા,
લઈ લેજો.
હા હા, તો હવે હાલ દે.
આ તો તમારું મુહૂર્ત સારું થઈ જાય.
ઓ બાસ્કાઈ,
શું છે?
પેલા મુહૂર્તના 1100.
એ તો ચાલશે નહીં હવે.
ઓહો તારે તમે તો જબર એક્ટિંગ કરો છો. મફુજી આગેલે અલગ એક્ટિંગ કરો છો અને મારા જોડે અલગ.
હા, એટલે બાપુજી તો લાખ રૂપિયા હાલવાનું કી કોઈ હાલ ના દેવાના હોય પછી.
એટલે એકણ તમે જૂઠું બોલ્યા હતા?
જૂઠું જ બોલ્યો તો તાણી.
એટલે બાસ્કુજી ડીઝલ ના તો હાલો યાર.
વાઘુજી, મુહૂર્ત ઘડી ઘડી ના થાય અમે.
એવું છે એમ ને?
હા, તમે હવે ટ્રેક્ટર ના ફેર ચોલ્લા કરીને પેડા વેચશો?
ના પેડા તો નહીં વેક, પણ ખાડે વેચશે.
હા, તે વેચજો વેચજો, પેલા સોખવેટ કરવી પડે તમારે.
હા એવું છે એમ ને?
હા, મુહૂર્ત એક જ વખત થાય.
એટલે ઘેરથી નક્કી કરીને જ આયા હતા કે મુહૂર્ત બગાડવું?
એ મુહૂર્ત મેં ચો બગાડ્યું છે?
હવે તો પનોતી ઓભાડ, તારે પૈસા ના લેવા હોય તો કોઈ નહીં, પણ ઉભો રે, ઉભો રે તું હવે ઉભો રે.
ચમ હું કરશો?
આ તારા 50 રૂપિયા લઈ જા, મારે નહીં જોતા પનોતી. અરે 50 રૂપિયા રાખો ને તો મારે આખું વર એમણમ જાય. લે
ના રે ના, મારે મુહૂર્તના પૈસા પાછા જોતા નહીં.
બાસ્કો, કુરીના ઘઉં હું ભરી લે આવ્યો હો.
પણ મેં તો તને મુહૂર્ત કરાયું, ના કરાયું હોય તો કે.
એ જો તારે હાલવા હોય તો હાલ, તન તન ના કર્યો મોનાલ. હોવે હવે હું ટ્રેક્ટર લાવ્યો છું, નહીં રિક્ષા ચલાવતો.
હા, એટલે ટ્રેક્ટર લાયક કોઈ વડાપ્રધાન નહીં થઈ ગયો હતું
લે બાસ્કો, ખરેખર પહેલો દાડો છે એટલે તું બચી ગયો, નકે તને માર્યા વગર ના મેલો હું.
કોણ મારો?
તને હું મારો.
એટલે અમે હાથ જોડીને ઉભા થઈ રહ્યો એમ?
એક વખત તો ભાજ્યો તો ખબર છે ને?
એ તો તારા હાથમાં બંદૂક હતી એટલે.
હા તો આ વખત ટ્રેક્ટર છે, અને જો 1100 રૂપિયાનું હાટું ના વાળો ને તો મને કહેજે.
એ ઠેઠ 1100 રૂપિયા ના હોય ચોય.
હારું હારું તું જા.
કોઈ મારે 400 રૂપિયા નુકસાન ખાવાનું?
હા તે હવે ટ્રેક્ટર તારા ખેતરમાં ચિયો આવે ટ્રેક્ટર વાળો શેડવા?
અરે ભાવો આવશે,
ભાવ ટાલરો આવશે ને શેડવા તો ટ્રેક્ટર મિલીને જાહે, એરિયો લેવાની ઉભો રે.
ચમકુન દોડાવશે.
મુ હારું તાણે ટાલરા ના આપવા દો હડો.
હા, તે આવજે કે દોડાવા. હું એકડ કલ્ટી ઉપર જ બેઠો છું.
હારું હારું તું જા, અત્યારે તો તું બચી ગયો છે બાસ્કુડા.
જો કે છેતરી છેતરી પૈસા વધારે લેવા હોય હે.
અલ્યા છેતરી તો તું જો ઉપડવાથી હવે વધનું ના બોલતો ને હમણાં પીન કાઢીને માથા મેલ્યો ને તો હમણાં મરી જાય હમણે. પનોતી.
શું કરવું હવે વયાન વયાન, હવે શું કરવાનું?
ઓહો, એ વાઘુજી, અરે વાયથી તમે હેડ્યા ત્યાં તો હરખમાં હતા, હવે તો મોઢું ઉતરી ગયું છે.
બાસ્કો બાસ્કો, હરીભાઈ બાસ્કો આ જબરજસ્ત મને છેતરી ગયો.
ઓહો,
મુહૂર્ત નો ફાયદો ઉઠાઈને જતો રહ્યો આર્યો.
એટલે શું કર્યું બાસ્કુએ?
50 રૂપિયા આલીને ઉભો રહ્યો મુહૂર્ત ના તાણી.
50 રૂપિયા? યા તારી, આ તો મારો ઓળશો હાવખે કંજૂસ છે. અરે મુહૂર્તમાં તો કોક 500 રૂપિયા આલે, 1000 રૂપિયા આલે, 1100 રૂપિયા આલે, આવા પૈસા આલવા પડે.
અરે ભાઈ, એના ક્ષેત્રમાં હેરાન હેરાન થઈ ગયો બરોબર. 500-600 રૂપિયાનું તો ડીઝલ બળ્યું, તોય 501 રૂપિયો આલ્યો હોત ને તોય હું રાજી થઈ જોત. પણ માય કાંગલી 50 રૂપિયા કાઢીને ઉભો રહ્યો.
અરે તમારે પેલા ચોખવટ કરી નાખવાની હતી.
અરે મુહૂર્ત હતું એટલે, નકે કલટીએ નહીં આપણે 400 રૂપિયા ચાલતા વીઘાના.
અરે બે થાપો મેલીને પૈસા લેવા હતા.
મગજ તો જૂતું, પણ કીધું હવે પહેલો દાડો છે ને એટલે બગાડવું નહીં. મફુજી બાપડે ને કીધું તો વાયકણ આઈને ફરી ગયો.
હા, ફરી ગયો.
હા, ઉતરીને જતો રહ્યો તો
મફુજીએ કીધું તોય ફરી ગયો.
તાણી.
અરે મફુજી કો કે બાસ્કુ ફરી ગયો છે.
અરે ભાઈ, હવે કેવું નહીં, હવે બાસ્કુ ચોક રસ્તામાં હોમો મળે નહીં તો કલટી એવી ભમાવું નહીં એટલે ફેરવાર કોઈ ઉભો જ ના થાય.
હા હા, બરાબર છે. હે બાબુજી, આ બાસ્કુ રહ્યો ને એ તમારા પર ભવનો દુશ્મન છે.
હા, એ ભવમો બાસ્કુ નું મેં બગાડ્યું હશે એટલે આ ભવમો એરિયો બદલો લેવા આવ્યો છે.
ઓવે, હા,
અરે ભાઈ, એનો હાથ ભાઈ નાખ્યો તો નહીં તો સુધરતો નહીં. બોલો શું કરવાનું?
પગે ભાજી નાખવાનો તો ભેગો ભેગો.
હા, એ દાડા તળાવમાં નાખ્યા હોત ને તો અરે હોમાં ના પડોત.
એ બાબુજી, ભૂમતા કાકા કોઈ બોલ્યા તમે?
હા, એ ડાબડી મોટો આઈ નીકળ ઝઘડા કરતો હતો, ઓછો નહીં.
એટલે વૈકણા હતા બાપડા, રોવા માંડ્યા હતા મારા જોડે, નિરાટી ગયા હતા.
ચમ રોવા માંડ્યા હતા?
ઓવે, શું કે ખબર છે?
હા
વાઘુજી મને બોલ્યા.
અરે ભાઈ, મને પસ્તાવો થાય છે, કારણ કે ઈ રહ્યા ને એ બાસ્કુન ભમાવતા હતા અને મેં ભમાવા ના દીધો બાસ્કુન.
હા, દેવા દેવા નતું.
પણ મને શું ખબર કે આવું કરશે.
તમારે તો મુહૂર્ત બગડ્યું કે.
એટલે હરીભાઈ, કારીગરો કેટલા આયા હતા?
હા, ચાર આયા છે કારીગર તો.
હા હા, તારે તો સંજયભાઈ મને લાગે મહિનો નહીં થવા દી મકાનમાં.
એક મહિનામાં કોમકાજ પટાવવાનું છે.
હોવે
અરે કોમકાજ જબ્બર છે હોય એનું.
એ આયા હતા સંજયભાઈ?
ઓવે, ભરત તો આ તો સિમેન્ટ લેવા ગયો છે.
આમ ભરત સિમેન્ટ લેવા જો એમ ને?
ઓવે,
હમણાં એનું બરોબર નું મગજ છટકાવું. હમણાં એમ કહું કે બ્રાકેટ ભરવાનું છે, એવો કાયો થાય ને ઉભો નહીં રે,
અરે જબ્બર કંટાળા છે.
કંટાળા છે ને.
ઓવે, 10-15 વખત તમે કીધું કે ભરત બ્રાકેટ નાખજે લ્યા.
હા, એટલે તમે વધારે હેરાન ના કરતા હો ને કે ભરત જતો રહે ને મારું ઘર પાછું કોમકાજ બંધ રહે ને તો પછી એમાં મજા નહીં આવે પાછી.
આ તો હવે બ્રાકેટ નું નહીં કહું,
હા, અમે કહેતો ચાલે, કારણ કે અમે તો ના ના 100,30,000 રૂપિયા આલ્યા છે ઘરના, સમજ્યા?
ગરદણી બરાબર છે. ઓવે, હે બાબુજી, હેડો રોટલા ખાવા આબુ હોય તો.
હા, ના ના, મારા વાર છે હજુ.
હા, વાર છે.
હા, પેલો ઠેલો મેલ્યો ને ઈ કણ જવાનું છે જમવા.
હા, ચોકન થેલો મેલ્યો,
એ હવે નોમ ના લેવાય, જો મેલ્યો એ બરોબર મેલ્યો છે.
કશો વાંધો નહીં, હેડો.
તાણી વિશ્વાસુ મોણાના ઘેર મેલવો પડે ને.
હા, બરાબર છે.
હારું વડો, જમીન આવો ફટાફટ હો, અને હવારે પોણી રેડવા આવી જજો.
હા, અરે કશો વાંધો નહીં, કેવું નહીં પડે તમારે.
હારું હારું.
અલ્યા તારી હાટું. હા, એવું એમ? ના ના, સુખ શાંતિ છે. ઓવે ઓવે, ના રે ના, એ તો મટી ગયું. ઓવે ઓવે, આટલી ઘડી વાંટો હશે પાટો છોડી નાખ્યો. ઓવે ઓવે, હે બરાબર. પણ ચાલી જતા રહ્યા કુવે તમે? કાલે જાય એમ? એટલે કેવું છે આમ, જમીન બમીન કેવી છે? સારી છે? બસ તાણી બધું મળી જતું હોય તો આપણે કોઈ વાંધો નથી. હોય ઓ ના ના, બરાબર બરાબર. ઓય કણ આવું છે એમ? ઓય ઓય, છેડાવા પડી ખેતર તો વાત સાચી છે. ટ્રેક્ટરનો કોન્ટેક્ટ નહીં એમ? પણ તમારે ક્યાં ટ્રેક્ટરની ચિંતા કરવાની છે? ટ્રેક્ટર તો મારે છે. ઓય ઓય, હે એવું નહીં, મારું છે ને અમારું છે, અને હા મારું ગણો તો ખરું. ઓય ઓય, હે એટલે આજુ એ દાડે તમને મારે વાત કરવાની જ હતી, પણ એ દાડે શું હતું ખબર છે કે આ ભોણિયો હરખો નતો રહેતો, એટલે પછી મેં વાત ના કરી. ઓય ના ના, રી નહીં, ભોણિયા ઉપર હાની રી હોય. ઓય હે ના ના, હવે હું ટ્રેક્ટર લઈને આવ્યો, બરાબર છે? ના હાલ કશું નહીં કહું. હું એક ટ્રેક્ટર લઈને આવ્યો એટલે તમને બધી ખબર પડી જાય કે ટ્રેક્ટર કનું છે ને કનું નહીં. હોય ના હાલ નહીં આવું, એ તો હું ઈકણ આવ્યો. હો, અને કોઈ ટ્રેક્ટર વાળાને તમે ફોન કરતા નહીં. ના ના, એ વાત તો સાચી, નવું ગોમ હોય ને એટલે કોન્ટેક્ટ ના હોય. હાચું હાચું. અરે કરવો નહીં આપણે કોન્ટેક્ટ, શું કરે ચિંતા કરો તમે? <laughs> એ હારું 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 મેલું હો. મારું બેટું ગમે એટલે ગોળનો રવો લઈને ફરતો હતો તો વાઘુજી આગળ મારે મેળ નતો આવતો, પણ હવે મેળ આવી જાય, કારણ કે છે ને આ અહીંયાની ધંધાની હું વાત લઈને આવ્યો છું, અને હાલ જઈને ધંધાની વાત કર્યો એટલે રાજી રાજી થઈ જાય.
બાસ્કુજી, એ બાસ્કુજી, અલ્યા બાસ્કુજી, તમે એડાનું બિયારણ લાયા?
આવો આવો ખેગારજી. ના રે ના, હાલ છેતર છેડે ઘેર આવીને ઉભા રહ્યા છો, ચોથી ધક્કો બધા.
અહીં ખેતર છેડાયું?
આવો છેડે નખાયું.
કેટલા રૂપિયા આલ્યા મુહૂર્તના?
50 રૂપિયા,
કેટલા?
50 રૂપિયા.
અલ્યા બાસ્કુજી, વાઘુજી મુહૂર્ત હતું તો મુહૂર્તના તો વધારે પૈસા આલવા તા તમાર,
મારા મુહૂર્તમાં વધારે પૈસા આલવાનો વિચાર તો થયો તો, પણ એ ઓકા મુઢાએ મને કલ્ટી પરથી 3 દોનનો પડતો કર્યો, એટલે મને રીસ આડીને એટલે જ 50 રૂપિયા મુહૂર્ત કરાયું.
તો સારું કર્યું. પણ બાસ્કુજી, મને એક વાત મને આવતી નહીં કે વાઘુજીએ 50 રૂપિયા શી રીતના લીધા?
શું 50 રૂપિયા ડાયરેક્ટ તો ના લ્યો, પણ મેં પૈસા કાઢીને કીધું બોલો વાઘુજી કેટલા આલો મુહૂર્તના, કે તમારે મુઠ્ઠી વાળી આલવા હોય એટલા આલો, તે મેં મુઠ્ઠી વાળી આલ્યા.
તમે જબરજસ્ત મુઠ્ઠી વાળી છે.
હા, એમ તો અમે વળતે આવતા હતા ને તે મફુજીને ઘર આગળ ટ્રેક્ટર ઉભું રાખ્યું અને મફુજીને કહી દીધું કે મફુજી આ બાસ્કુએ તો મારા મુહૂર્તની પથારી ફેરવી નાખી, મને 50 રૂપિયા આલીને ઉભો રહ્યો.
તે મફુજી કોઈ કહેતા હતા
મફુજી કે બાસ્કુજી આવું ના ચાલે, મુહૂર્તમાં 1100 રૂપિયા તો હાલવા પડે.
જો કે 1100 રૂપિયા, એટલે મફત આવી છે 1100 રૂપિયા
તે મેં મફુજીને વાપરતે હા પાડી, કીધું ઘેર જઈને હાલું.
આલ્યા જ નહીં.
ના, ઓ ટ્રેક્ટર આવ્યું ને એટલે ઉતરીને હેડતો થયો.
હા, એ બહુ સારું કર્યું તમે હો.
તે થોડી ગરમી કરવા માંડ્યા હતા.
ના હોય
હવે મેં કીધું તારાથી જે થાય કરી લેજે જા.
એની બીક નહીં રાખવાની.
ના અરે ના, શું કેમ બીક રાખવી પડે?
ચમ કે બાસ્કુજી, હવે આપણે એની ગરજ નહીં પડે, વાઘુજીને આપણી ગરજ પડશે.
હા,
હારું હાડો, એ વાત જવા દો. બિયારણ ચાલ લેવા જાવ શકો હાડો મને કલાક પછી ને તો હારું.
કલાક ચેડે જ હું તમારે ઘેર આવું. હા.
એ હા.
ફોડ. અલ્યા ફૂમતાઈ, તમે શું કૂતરા જેવો અવાજ કાઢો છો? હા, શું થયું? હરીભાઈએ મને વાત કરી.
વાઘુજી, તમે મને આપો છો.
વાત સાચી છે. હરીભાઈએ મને વાત કરી, મને ઘણો પસ્તાવો થયો. ફૂમતે એવું કરવાનું કોહડો.
હું તમારા માટે જીવ આલી દઉં છું, તમારા માટે મારું માથું વાટીને આલી દઉં છું, તો તમે
ફૂમતે, તમને હું બોલ્યો ને એ બધું આટું વળી ગયું મારે.
કેમ?
પેલો બાસ્કુડિયો ને 50 રૂપિયા મુહૂર્તમાં આલીને જતો રહ્યો ટ્રેક્ટર ના. તાણી ખરેખર તમે ભમાવતા હતા ને, તાણી ભમાવા દેવાનો હતો એને.
તમે મને કેમ વાત ના કરી વાની? હવે તમે વાંકણ 2 મિનિટ ઉભા રહો, હું બાસ્કુના ઘેર જઈને બાસ્કુને ભમાઈને આવું હાલે.
એ ફૂમતે અલ્યા નહીં ભમાવો હાલ નહીં.
પણ મુહૂર્ત છનો બગાડે રે, આપણા ટ્રેક્ટરનું મુહૂર્ત છનો બગાડે.
મારું ટ્રેક્ટર તો મારું, પણ હવે જે થવાનું હતું એ થઈ ગયું. ફૂમતે એમ તો હું ભમાયો, પણ હવે જેવો તેવો નહીં ભમાવું, એને કલ્ટીથી જ ભમાયો હવે હું.
ના ના વાઘુજી ના, કલતીથી ભમાવાની જરૂર નહીં. આ રે મારો હાથ જ કાપી છે, ખાલી એક પડશે ને તો ફરી જાય રે આખો.
ના ના, પણ હવે આપણે હોમેથી નહીં જવું.
હે
હવે બાસ્કુ હોમો પડે નહીં ઈ દાડા આપણે બે જણા ભેગા થઈને એને ભમાવો.
તમે તાર મને એકલા છૂટ આવી ગયો. તમારું નામ થોડુંક છે ને હાલ છે ને ખરાબ છે, બરાબર છે, એટલે મને પડાઈ દેજો. બાસ્કુન હું ભમાયો.
અરે તમને ભણાવવાની ના નહીં, પણ તમારા ઉપર વિશ્વાસ ઓછો આવે છે. તમે હમણાં માર ખાઈને આવતા રહો.
માર તો આ દડાવતી કોઈની નહીં ગાજી ગોમમાં અને બાસ્કાની માર ખાયેલા હું.
ફૂમતાઈ તો ખરેખર જુઠ્ઠા સિવાય બોલતા નહીં.
કાકા
તાણી તમે ગામમાં કને માર્યા? જેટલા જોડે લડવા જાય એટલા જ માર જ ગાધી તમે.
એટલે એ તો મર્યાદા રાખીને લડું છું એટલે વાઘુજી.
પણ આવી મર્યાદા ના રાખવાની હોય ગોડી વડી.
એ વાત તો સાચી છે, પણ હું શું કહેતો હતો, હાડો તો છે ને હવે હોમાં પડે એટલે વાત.
હા હા,
એટલે હું તમારા ધંધાની વાત લઈને આવ્યો હતો,
શાનો ધંધો?
ટ્રેક્ટરની.
ટ્રેક્ટર ની? ચોકણ ચોકણ ફેરા ભરવાના છે. જો નદીના ફેરા આપણે મારશે, પછી ચોક પડતર સાફ કરવાનું હશે તો આપણે કરી નાખશે, પછી ચોય 100 વીઘા શેડવાના હશે તો શેડી નાખશે.
પડતર નહીં, ખેતર છે અહીંયા મારા હાથોનું. હમણાં જ જમીન રાજી થઈ ગઈ ને બાપા, નવો કૂવો.
તમારા આઢું મેળ નહીં આવે. એકણ પેલો ગોડો છે અને ગોડો ટ્રેક્ટર ને અડે નહીં તો પછી મારે મારવો પડે અને હગા વાલમ થઈને આપણે ઝઘડા કરે ની મજા ના આવે ફૂમતાઈ.
વાઘુજી, એ ગોડાની બધી જવાબદારી મારી.
હા
તમારા ટ્રેક્ટર ઢુકડો એનો નહીં આવે.
ના રે, તમારી શું જવાબદારી? આ રિક્ષા કેવી કરી હતી ખબર છે ને? તોડીને રમણ ભમણ કરી નાખી હતી.
રિક્ષા કરી હતી તો રિક્ષાના અમે રૂપિયા 25,000 નતા આલ્યા તમને કહો.
હા, તે રિક્ષા હતી 25,000 માં પટી તું, ટ્રેક્ટર માં પછી 5 લાખ નહીં પટે.
હે
ચોથી લાઈન આલશું, આ ઘર વેચવું પડશે.
ભાઈ, તમ માનતો નહીં, બધી મારી જવાબદારી.
તાણી
મારો ભોંડો તમારા ટ્રેક્ટર ઢુકડો નહીં આવે, મેં તમને ના કીધું નહીં આવે.
નહીં આવે ને? આવશે તો
આવશે તો થાય નહીં, એ તો પછી ભોણિયા પણ નહીં રાખું, ભમાય નહીં.
એમ નહીં. ચોકણ છે શેતરિયાનું?
એ આપણે કૂવો આપણે છે ને નવો કૂવો, એ તો હું પૂછી લે, મેં નહીં પાડ્યું.
જો નવો કુવો હોય કે જૂનો કુવો હોય, ભોણિયા ટ્રેક્ટર ને હડપલું કર્યું ને તો પછી તમને વળતે આવતે હું ભમાયો હો, અને ખર્ચો લે આવ્યો.
હે અરે વાઘુજી કોઈ ના કરે, છોકરા ટેન્શન લો તમે.
અને તમારા હાટું આ બાસ્કુ જેવું તો નહીં કરે ને?
અરે ના કરે, ના કરે, ઈશ્વર રાખો યાર.
ના ના, તોય તમે ચોખવટ કરી દેજો એમ.
અરે ચોખવટ કરી દે, શું કરે તમે ટેન્શન લો છો?
ખરેખર ફૂમતાઈ, તમને મેં લાસાર કરીને ક્ષેત્રમાંથી કાઢ્યા નહીં તોય તમે મારા ટ્રેક્ટર નો ઓર્ડર લઈને આયા.
હે તો અમે તમારા ધંધા હમ જોયું
હા, ના ના, હાસુ હાસુ.
અંતાન.
ચોય નદીના ફેરા હોય ને તમારા પાડમાં તોય ગોઠવજો હો.
હે કશો વાંધો નહીં, મારી કોન્ટેક્ટો બહુ છે એમ તો.
અને તમને હવે છે ને ટૂંક જ સમયમાં મારે ટ્રેક્ટર આવી દેવું છે, પછી આરામ જ કરવો ઘેર.
ઓ એટલે મારે તમને હવે એક ખોનગી વાત કરવી હતી કે હરીભાઈ એકણ છે ને પડાન પાછળ ઘણા રહે છે, એટલે અહીંયાના પર થોડી વિશ્વાસ તમે ઓછો રાખજો.
હા, ના ના, હરીભાઈ તો બાપડા કોમ જ કરે છે, બીજું કોઈ નહીં કરતા.
એવું નહીં, એવું નહીં બાપુજી, તમે ના સમજો.
હા,
હું તમારા કરતા કેટલા દાડા મોટો,
હવે તો 10 દાડા.
10 દાડા તાની પછી એટલે હરીને હું છે ને નાનપણથી ઓળખું છું. આરો ને અને દગો કરતે બહુ સારી રીતે આવે છે.
પણ મારા જોડેથી દગો કરીને રહ્યો શું લઈ જાય?
મારે તમને કેવું સારું, ટકોર કરવી સારી. શું કેવું?
ફૂમતે એને એક સવાલ તો મને કર્યો હતો, ઠેલાનું પૂછતા હતા મને.
શું કહે? કાકા લ્યો વાત ઠકાણે આવીને ઊભી રહી કે ના ઊભી રહી? એના મનમાં લાલચ છે અને મારા મનમાં કોઈ નહીં.
અરે એના મનમાં ગમે એટલી લાલચ હશે તો મારા જોડેથી શું લઈ જાય તાણી?
એટલે એમ નહીં, આ તમે જોન તો આ તમે છે ને હંગાત લઈ જાઓ છો, આ ઘરનું કામ પડાઈ દો છો ફટ લઈને, એટલે એવી બંધ કરી નાખો.
પણ ફૂમતે હવે મારે ટ્રેક્ટર નું કોમ હોય ને વાયકણ હાથવે કોણ અને વાયકણ મોણા રાખીને ના જવું તો પછી આ સંજયભાઈ ને પેલો નહીં ભરત અમને દોઢું નડવું સડી સડીને અમને રમણ ભમણ કરે.
અરે પણ હું નહીં તમારે કોઈ હાલો આખે આખો ઈશ્વર મને નહીં.
વાત સાચી છે, પણ કાલે આપણે બે જણા જા હા વહેલા તમારા આઢું નહીં તો પછી હરીભાઈ રાખવા પડે કે?
ઓય ઓય, તમારે ખાલી ટ્રાય કરવું હોય ને તો છે ને તમારે થોડા ઘણા પૈસા છે ને એના ભાતે ચોક મળી દેવાના. એના પૈસા તમારે ગાયબ ના થઈ જાય તો મને કહેજો.
એવું એમ?
હરીભાઈના ભારતે
હા તે એ ટ્રાય મારી લે. હ
તમારે થોડાક જ મેળવાના, કારણ કે છે ને જોઈન કદાચ છે ને એનો કાર્યો મોને ના ની.
ફૂમતે હરીભાઈની તો વાત અલગ છે, પણ જાણથી મેં જમીન વેચી છે, આ ઘર બનાવવા લીધું છે, ટ્રેક્ટર લાવ્યો છે ને તાણે ઘણા ખરા ભાઈઓ બદલાઈ ગયા છે.
હે હે હે, ક્યાં ક્યાં ક્યાં?
હા એ તો નામ ના લેવાય પણ નજરમાં છે ઘણા ખરા ને વર્તન બદલાણા છે.
અરે મારા આગળ નામ લઈ લેવાનું, બધાને ભમાયો હું એક એક ને.
કોઈને ભમાવા નહીં, હાલ તો હું ભમાવું છું અને ચીએ ચીએ ભમાવું છું ને એ મને ખબર છે.
ના ના, હાચું હાચું, તોય તમારે ટેન્શન નહીં લેવાનું કોઈ વાતે, હું બેઠો છું.
ફૂમતે હાલ તો ગમે એટલા 420 થાય ને તો હું 840 થઈને ફરું છું, ખબર પડી?
હે હે, ના ના, હારું. હું પડી પડી.
અને હવે કેટલા વાગે જા?
સવારે વહેલા તમે આવજો રા.
9 વાગે હેડો વળી.
આજે 9 વાગે હું આવી જાય હો.
હો હારું હારું જો
અને કોઈ કામકાજ બીજું હોય તો કહેજો.
કોમ તો હવે હાલ તો કોઈ નહીં, પણ હશે તો કહેયો.
એટલે આપણે
મારે તમને બીજું કોમ નહીં ભણાવવાનું, ભલા આદમી તમને ટ્રેક્ટર ના ડ્રાઈવર બનાવવા છે તાણી.
એટલે મન ટ્રેક્ટર ઊંઘવાનું.
ઓવે
ના ના, બરાબર બરાબર.
તમારે બીજું કોઈ નહીં, તમને બોલતે આવડે છે ને એટલે ઘરાક આવી ને એમ.
મારે પાછી જીપ મેસી છે કે
હા હો
હારું તો હવારે હું આવ્યો ને કોઈ કામકાજ હોય તો કહેજો. આપણે 1 રૂપિયાની આશા નહીં હો, લાલચ નહીં હો.
ના ના એ તો મને ખબર છે. ઓવે ઓવે સારું હા.
હું જાઉં. અરે અરે, હવે તારી પથારી ભરી. વાઘુપાને તારા વિશે હું કોણ તો ભરીને આવ્યો છું, પણ જો વાઘુભા નહીં ભમાવે ની તો હું ટ્રેક્ટરનો ડ્રાઈવર થાય છે તને તો ભમાવાનો જ છું. હા.
હા, મારું 500 પાટણ. હા.